રામ મંદિરમાં નેતાઓએ કર્યું ના કરવાનું, પહેલા દરવાજે નેતાઓના ડખા અને પહેલા દરવાજે નેતાઓની ચપાચપી કેમ? આવો જાણીએ વિડીયોમાં. સૌથી પહેલા તમને જણાવી દઈએ કે અત્યારે રામ મંદિરને લઈને ફરી એકવાર અનેકો જગ્યાએ રાજકારણ ગરમાઈ રહ્યું છે. એટલું જ નહીં, તમને જણાવી દઈએ કે અનેકો નેતાઓ પોતપોતાના પાર્ટીના ઝંડા લઈને ફરવા લાગ્યા છે અને તેમાં રામ મંદિર સુધી પહોંચવા લાગ્યા છે. તમને જણાવી દઈએ કે આ એ જ વાત કરી રહ્યા છીએ જે ઝપાઝપી થઈ છે. તમને જણાવી દઈએ કે રામ મંદિરમાં બધા લોકો દર્શન કરવા જતા હોય છે અને જવાના છે. આવનારી 22 તારીખની રાહ બધા લોકો જોઈ રહ્યા છે. એવામાં કોંગ્રેસ પાર્ટીના નેતાઓએ રામ મંદિર પહોંચ્યા હતા અને જ્યાં રામ મંદિર પહોંચતા રામ મંદિરના પહેલા દરવાજા પર કોંગ્રેસનો ઝંડો અને કોંગ્રેસના ઝંડા લઈને પહોંચ્યા હતા, જ્યાં સ્થાનિક નેતાઓને, સ્થાનિક માણસોને, માફ કરશો, આ ના ગમ્યું. જે રામ ભક્તો હોય તેમને આ ના ગમ્યું, કોંગ્રેસનો ઝંડો લઈને પહોંચ્યા એ ના ગમ્યું, જેના કારણે ઝપાઝપી થઈ અને કોંગ્રેસનો જે ઝંડો કોંગ્રેસના નેતાઓ લઈને પહેલા દરવાજે રામ મંદિરે પહોંચ્યા હતા, ત્યાં સ્થાનિક માણસોએ તે ઝંડાને ફેંકી દીધો અને ઝપાઝપી કરવામાં આવી. તમને શું યોગ્ય લાગે છે નીચે કમેન્ટ બોક્સમાં જણાવો. જય શ્રી રામ, જય.